તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 2/8/2024ને વાર છે શુક્રવાર. શુક્રવારે લસણની આવક તમને કહું તો લસણની આવક છાપરા નંબર 10માં પિલર નંબર 28થી એક તરફ કરેલ છે ને હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. તો ચાલો જાણીએ આજના કેવા રહેલા છે લસણના બજાર. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર જરૂર કરજો. તો ચાલો હવે તમને જણાવીએ આજના લસણના કેવા રહેલા છે બજાર. જોઈ લ્યો, દેશી લસણ, દેશી લસણ છે 2361 રૂપિયા ભાવ છે, 2361 રૂપિયા 20 કિલોનો ભાવ છે, 2361, 2361 રૂપિયા ભાવ થયો છે. इसका रेट हुआ है 2361 रुपये 20 किलो का रेट। જોઈ લ્યો, કડિયું છે, સુપર કડી, 2000 રૂપિયામાં વેચાણી છે, 2000 રૂપિયામાં. જોઈ લ્યો, સુપર ચોખ્ખો માલ છે, ઝીણો માલ છે પણ સુપર ચોખ્ખો માલ. 2000 રૂપિયા પૂરા થયા, 20 કિલોનો ભાવ 2000 રૂપિયા પૂરા. જોઈ લ્યો, એમપીનો માલ છે, એમપીનો માલ લાડવો છે, જોઈ લ્યો, મીડિયમ મોટું છે, ખુલ્લી પડદીનો માલ છે, જોઈ લ્યો, પડદાવાળો નથી, ખુલ્લી પડદીનો માલ છે. જોઈ લ્યો, આનો ભાવ જે છે 2961 રૂપિયા, 2961 રૂપિયા 20 કિલોનો ભાવ, 2961. इसका 20 किलो का रेट हुआ है 2961 रुपये 20 किलो का रेट। જોઈ લ્યો, દેશી લસણ હો, દેશી લાડવો જોઈ લ્યો, દેશી લસણનો લાડવો જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવું દેશી હો, ફૂલ વજનમાં ફૂલ લાઇટમાં જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 3361 રૂપિયા હો, 3361 રૂપિયા થયા છે. સુપર માલ છે, વજનવાળો માલ છે, બિયારણ માટે હાલે એવો માલ છે, જોઈ લ્યો, કડિયું જેવો એના ગાંઠિયાની તમે, સુપર માલ સુપર. और इसका रेट बताऊँ तो 3361 रुपये हुआ है 20 किलो का रेट, 3361। ये एमपी નો માલ જોઈ લ્યો. આનો ભાવ થયો છે 3461 રૂપિયા, 3461. ફૂલ મોટી કડીનો માલ હો, જોઈ લ્યો, સહેજ કલરમાં સહેજ ડીમ છે, પીળાશ ઉપર છે, બાકી વજનમાં સારું છે, જોઈ લ્યો.
વજનમાં હાઈ ક્લાસ માલ. इसका रेट हुआ है 3461 रुपये, 3461, 20 किलो का रेट। જોઈ લ્યો, એમપીનો લાડવો માલ હો, જોઈ લ્યો, ફૂલ વજનવાળો માલ જોઈ લ્યો. સહેજ પીળાશ ઉપર છે લસણ, જોઈ લ્યો. બાકી વજનમાં સારું છે, સહેજ ઝીણા મોટું છે, કોઈક બગાડ બેસી ગયેલો છે દાટીયો. આનો ભાવ થયો છે 3161 રૂપિયા, 3161 રૂપિયા, 20 કિલોનો ભાવ, 3161 રૂપિયા, 3161, 20 किलो। इसका रेट हुआ है 3161 रुपये, 20 किलो का रेट है 3161 रुपये।